ગુજરાત સરકારની વિવિધ કૃષિલક્ષી યોજનાકીય સહાય, પાક પદ્ધતિમાં નવા અભિગમ તેમજ સિંચાઈની સુવિધા થકી અનેક ખેડૂતો સફળ રીતે ખેતી કરી સમૃદ્ધ થઈ રહ્યા છે. અહીં વાત એ છે કે પડધરી તાલુકાના એક એવા ખેડૂત પરિવારની કે જે છેલ્લા 3 વર્ષથી માત્ર રોકડિયા પાકનું વાવેતર કરીને રોકડી કમાણીની સાથે કૃષિલક્ષી યોજનાની સહાયના લાભ મેળવી પ્રગતિ કરી રહ્યા છે. રાજકોટ જિલ્લાના પડધરી તાલુકાના બોડીઘોડી ગામમાં ભાણજીભાઈ ભીમાણીનો પરિવાર 28 વીઘા જેટલી જમીન ધરાવે છે. ભાણજીભાઈનો પુત્ર હિતેશભાઈ અને હરેશભાઈ છેલ્લા 3 વર્ષથી ખેતીમાં પરંપરાગત પાકને બદલે તરબૂચ, ટેટી, ગલગોટા, ફૂલ તેમજ શેરડીના બિયારણ રોકડિયા પાક પર જ ધ્યાન કેન્દ્રિત કર્યું છે. તેના થકી તેઓ 3 વર્ષથી નોંધપાત્ર આવક રળી રહ્યા છે. આ પરિવારે તરબૂચ ટેટીના વાવેતરમાં પ્લાસ્ટિક માલ્ચિંગ કરવા ક્રોપ કવર હેઠળ રૂપિયા 54,000 જેવી સરકારની સહાય પણ મેળવી છે, જેના માટે તેઓ ગુજરાત સરકારનો આભાર માને છે. કેવી રીતે મળી યોજનાકીય સહાયની માહિતી તે અંગે હિતેશભાઈ ભીમાણી કહે છે કે રાજકોટ બાગાયત શાખાના અધિકારીઓનો સંપર્ક કરતા તેમના તરફથી અમને વિવિધ યોજનાકીય સહાયની માહિતી મળી. એ પછી અમે આ વર્ષે તરબૂચ અને ટેટીના વાવેતરમાં ક્રોપ કવર માટે પ્લાસ્ટિક માલ્ચિંગ કરવા અરજી કરી, જેના માટે કુલ મળીને રૂપિયા 53,000 જેવી રકમની સહાય અમને મળી છે. તેમણે ઉમેર્યું કે વર્ષ 2017-18માં કારેલાનો કાચો મંડપ કરવા માટે રૂપિયા 27,000ની સહાય મળી. આ ઉપરાંત ડીપ ઇરિગેશન માટે તેમને 60% જેવી સહાય મળી છે. યોજનાકીય સહાય કેટલી સરળતાથી મળે છે તે અંગે હિતેશભાઈ આનંદ સાથે કહ્યું કે ગુજરાત સરકાર તરફથી ખેડૂતોના કલ્યાણ માટે અનેકવિધ યોજનાઓ બનાવવામાં આવી છે. આ યોજનાઓથી ખેડૂતોને મોટો ફાયદો થયો છે. યોજનાનો લાભ મેળવવા માટે અરજીમાં અમને કોઈ તકલીફ પડી નથી અને કોઈ પણ અવરોધ વિના ખૂબ ઝડપથી અમારી સહાયની રકમ અમને બેંક ખાતામાં જ મળી છે. ત્યારે સિંચાઈની વ્યવસ્થા અંગે તેમણે કહ્યું કે ગામની નજીક કેનાલમાં અને ન્યારી બે સિંચાઈ થકી અમને સિંચાઈનું પાણી મળે છે. તેઓ કહે છે કે અમે કપાસ, મગફળી, તલ જેવા શિયાળુ પાક વાવતા જ નથી. છેલ્લા 3 વર્ષથી એ બંધ કર્યું છે. અમે તરબૂચ, ટેટી, ગલગોટા જેવા તેમજ ફૂલના બિયારણનું વાવેતર કરીએ છીએ. આ રીતે વર્ષમાં 2 વાર પાક લઈ શકીએ છીએ. ત્યારે પાકોના વેચાણ અંગે તેમણે કહ્યું કે તરબૂચ અને ટેટીનું અહીં ખેતરથી જ બહુચરાજી ફાર્મના નામથી વેચાણ કરીએ છીએ અને આ લોકો અહીંથી જ ખરીદી કરીને લઈ જાય છે, ક્યાંય વેચવા જવું નથી પડતું. વળી શેરડીનું બિયારણ વેચતા હોવાથી પણ ખેડૂતો સામેથી ખરીદી કરવા જાય છે. ત્યારે ટપક સિંચાઈથી મોટા લાભ થાય છે એમ જણાવતા કહ્યું કે ડીપ ઇરિગેશનના કારણે જમીન ભેજવાળી રહે છે, જેના કારણે ખેતરમાં પાવડા મારવા નથી પડતા, એટલે કે શ્રમિકો રાખવા નથી પડતા અને મજૂરીના નાણાંની બચત થાય છે. વળી ડીપ ઇરિગેશનમાં ટપક સિંચાઈ પદ્ધતિથી ઓછા પાણીમાં લગભગ 25% પાણીમાં જ સારો પાક થાય છે, એટલે કે 75% પાણીની બચત થાય છે અને ખેડૂતલક્ષી સહાય સરળતાથી મળવા બદલ તેમણે ગુજરાત સરકાર તેમજ બાગાયતી વિભાગનો આભાર વ્યક્ત કર્યો.
ભીમાણી હિતેશભાઈ ભાણજીભાઈ, મારું ગામ બોડીઘોડી.
મારી સંયુક્ત પરિવારની 28 વીઘા જમીન છે. એમાં હું તરબૂચ, ટેટી, ફૂલ, શેરડીનું વાવેતર કરું છું દર વર્ષે. બાગાયત શાખાની સહાય મને ક્રોપ કવરમાં, તરબૂચમાં અને ટેટીમાં બંનેમાં મળેલી છે. એમાં ક્રોપ કવરમાં મને ટોટલ બે સર્વે નંબરમાં 53,000 રૂપિયા મળેલી છે અને અમે એનું ટોટલ માર્કેટ રિટેલ માર્કેટમાં વેચી છીએ બજારમાં. અને બીજી સહાય અમને ડ્રીપ ઇરિગેશનમાં જીજીઆરસીમાં મળેલી છે. એવરેજ વાર્ષિક આવક અમને આમાં વીઘે લાખથી 1.25 લાખની એમાઉન્ટ મળી રહી છે. કોઈ પણ સહાય ડ્રીપ ઇરિગેશન છે, ક્રોપ કવરમાં છે, મલ્ચિંગમાં છે, બિયારણમાં છે, તરબૂચ ટેટીના બિયારણમાં, વોટરબોલ સોલ્યુટમાં છે, બધી બાગાયતમાં ઘણી બધી સહાયો આવે છે. બરોબર છે. બધી ખેડૂતો માટે લાભ, ખેડૂત એના લાભ ઉઠાવતો થવો જોઈએ.
Bureau report, Janadesh news, Rajkot.